પછી એક દ્રષ્ટાંત આપ્યું છે. આત્મદેવ પુરતસ્મન્યે સર્વવેદ વિશારદ. આત્મદેવ નામના બ્રાહ્મણ છે, તુંગભદ્રા નદીનો કિનારો છે, પત્નીનું નામ ધુંધુલી છે. જુઓ, કાલે કેશું શિવજીના લગ્ન થાય ને ત્યારે લગ્ન વિશે બોલાય, અત્યારે ન બોલાય. એમાં અત્યારના લગ્ન વિશે તો ઘણું કાલ બોલીશું. અત્યારની જે યંગ જનરેશન લગ્ન કરે છે એના મનમાં લગ્ન શું છે એ ખબર જ નથી. માંડવામાં ખાલી ચાર ફેરા ફરવા જ જાય છે. લગ્ન જીવન શું છે એ બી ખબર નથી. તો પછી તમારે અફસોસ ના કરાય અત્યારે દીકરાને પરણાવીને, કારણ કે એને પોતાને જ ખબર નથી શું છે આ જીવન. સાંસારિક માયા જતી રહી છે, પરિવાર પ્રત્યેનો પ્રેમ જતો રહ્યો છે, પછી ભેગું રહેવાની તો વાત જ નથી આવતી ક્યાંય. જો એ કાલે સમય પ્રમાણે ચર્ચા કરશું. પત્ની ધુંધુલી કહે, નાથ એક દીકરો જોઈએ છે. અરે દેવી, ભગવાન આપે ને એમાં રાજી થવાય, ધરારથી ન મગાય. જો આજે માનતાઓ કરીએ છીએ ને ભગવાન દીકરો દઈ દે તો ન્યાલ થાય ને આ કરશું ને આ કરશું, શાસ્ત્ર ના પાડે, ભગવાનની માનતા હોય જ નહીં. અમારા પુષ્ટિ માર્ગમાં તો મનાય છે. અમારે હવેલીએ ઠાકોરજીને અમે જે સેવા કરીએ ને ધૂપ ધુવાડા અગરબત્તી કઈ હોય જ નહીં. અમે તો અંધશ્રદ્ધાને માનીએ જ નહીં. અમારે તો હરી કરે સો હોય, અમે ભલા ને અમારા ઠાકોરજી ભલા, બસ. ભગવાનની ઈચ્છાથી જે પ્રાપ્ત થાય એ છે ને, એ ભગવાનનું આપેલું હોય વસ્તુ અલગ હોય, આપણી માગેલી વસ્તુ અલગ હોય. આત્મદેવ વનમાં આવ્યા છે, પોતાના પ્રાણ છોડવા જાય. જો આત્મહત્યા મહાપાપ. ઈશ્વરે આપેલો જીવ ઈશ્વર જ લેવા આવે છે, આપણે છોડાતો નથી, ગમે એવડી ઉંમર થાય. અત્યારે તો ભગવાનને એટલું કહેજો કે હાલતા ચાલતા લઈ લેજે, કોઈ દીકરા વહુની સેવા ચાકરી ન કરાવવા દેતો. હા, અમારે પુષ્ટિ માર્ગમાં ઠાકોરજી પાસે મગાતો નથી, પણ હું ક્યારેક હા પાડું કે માગજો, પણ પ્રભુ પાસે એ માગજો કે હાલતા ચાલતા લઈ જજે ભાઈ, કોઈની સેવા ન કરાવવા દેતો.
સંન્યાસી આવ્યા છે, કેરીનું ફળ આપ્યું, લ્યો તમારા પત્નીને ખવડાવો, આ ખવડાવવાથી દીકરો આવશે. ધુંધુલી કહે કેરી ખાવ ને દીકરો જન્મે. તા બેનપણી આવી એના જેવી જ હોય. આપણો મિત્ર આપણા જેવો જ હોય, આપણી બેનપણી આપણા જેવી જ હોય. અરે દેવી, આ ફળ ખાવ, નવ મહિના જાય, દીકરાને જન્મ આપવો, કષ્ટ આપવું, દુઃખને સહન કરવું, આના કરતા કેરીનું ફળ ગાયને ખવડાવી દે. તો પછી દીકરાનું શું કરશું? તો કે મારો દીકરો હું તને આપી જઈશ. જુઓ, અસત્યનું આચરણ થયું છે. ઘરની અંદર બધું કરજો પણ પરિવાર વચારે ખોટું ન બોલતા. આગળ ભાગવતનો પ્રથમ સ્કંદ કહેશે સત્યમ પરમ ધીમહિ. રામાયણજી કહેશે સત્યમ શિવમ સુંદરમ. હા, અને જે વ્યક્તિ અતિશય ખોટું બોલતો એનો ફેસ ચહેરો કહી દે કે આ કેટલો ખોટો છે ને કેટલો સાચો છે. દાસીનો દીકરો પોતાનો કર્યો, નામ ધુંધકારી રાખ્યું અને ગાય માતાજીને જે કેરીનું ફળ ખવડાવ્યું, ગાય માતાજીએ દીકરાને જન્મ આપ્યો. આત્મદેવ ગૌશાળામાં આવ્યા, જુએ તો એક નાનકડું બાળક સૂતું છે, તેડીને યજ્ઞશાળામાં લઈ આવ્યા, સ્વચ્છ કર્યો, ગાય માતાજીને તિલક ધરાયું, માલાજી ધરાવ્યા, હાર પહેરાવ્યો, મીઠું મોઢું કરાયું અને પ્રશ્ન કરે, માં બાળક કેનો? માં કહે તમારો જ, લઈ જાઓ. જ્યાં બધા ઉપકારી છે, યાદ રાખજો, ધરતી ઉપકારી છે. ખેડૂનો દીકરો એક દાણો વાવે ને હજાર દાણા પાછા આપી દે. ગાયને એક પૂરો ખડ નાખો તો બે લીટર દૂધ તમને આપી દે છે. એ રાખી લેતી હોત તો કોઈ બાંધત ખરા? આ એક લાખ રૂપિયાની ભેંસ લઈ આવે, એ દૂધ ના આપતી હોત તો કોઈ રાખત ખરા? એવું જ આપણું છે, એટલામાં સમજી જાજો. હાંજે આ થેલો ભરીને આવીએ જ ને ઘેરે, એટલે ધુંધુલીનો દીકરો ધુંધકારી કીધો. જે અહીંયા વ્યાખ્યા બતાવે છે, ભગવાન વેદ વ્યાસજી ભાગવતજીમાં કહે છે ગાયનો દીકરો એટલે નામ ગૌકર્ણ છે. અમારા મહાપ્રભુજી અખંડ મંડ ભૂમંડલાચાર્ય શ્રી વલ્લભ કહે, કોઈ સામાન્ય બાળકની જેમાં દીકરાએ જન્મ નથી લીધો, કાનમાંથી જન્મ લીધો એટલે આનું નામ ગૌકર્ણ. આના કાન ગાયના કાન જેવા છે એટલે આનું નામ ગૌકર્ણ. પાંચ વર્ષના ગૌકર્ણ પિતાજીને કહે, પિતાજી આ મોહમાયા છોડી, આશ્રમ છોડી વનમાં જતા રહ્યો. જુઓ, પાંચ વર્ષનો દીકરો જ્ઞાન આપે.
આશ્રમ છોડી જતા રહ્યા. માતાને મારે છે ધુંધકારી. મેં કીધું ને, ધરાડથી લીધેલા દીકરા કેવા હોય મનમાં સમજજો. ગૌકર્ણ વિચાર કરે, ધુંધકારીનો માર ખાવો, અશબ્દ સાંભળવા, એના કરતા લાવ હું એ વયો જાઉં. પાંચ વર્ષની ઉંમરમાં ગૌકર્ણે આશ્રમ છોડ્યો, વન વિચરણ કરવા જતા રહ્યા, યાત્રા કરવા જતા રહ્યા અને પાછળથી ધુંધકારી મૃત્યુની ધુંધુલી મૃત્યુને પામી. પછી ધુંધકારી ન કરવાના કાર્યો કર્યા. આમાં તો ઘણું બધું લખ્યું છે. ન જવાની જગ્યાએ ગયો, ન પીવાનું પીધું, ન રમવાનું રમ્યો, ન જોવાનું જોયું. અને છેલ્લે જુઓ, માતાઓ બાળકને મારી આશ્રમમાં દાટી જતી રહી. ધુંધકારી પ્રેત મહિનો, આત્મા ભટકી જ. હું ઘણી વાર કહું છું દાદા, બધા એમ કે મોક્ષાર્થે મોક્ષાર્થે, ભલે કરો, આપની ઈચ્છા છે, પણ આપણા પિતૃઓ જે ગયા છે એને ધુંધકારી જેવા કામ કર્યા છે, હે? અને આપણે તો મનુષ્ય દેહધારી જીવ બનીને આવ્યા છીએ. પ્રભુનો કોઈ પણ એન can પ્રકારે નામ લઈએ છીએ, નામ લેવાથી પણ જીવ છૂટી જાય. આપણે કાલે વાત થઈ, કાલે કથા સાંભળી બધા હતા. કાલની કથામાં તમને સારામાં સારું શું લાગ્યું? બે કલાકનું વક્તવ્ય હતું. સારામાં સારો કાલની કથાનો બેસ્ટ પોઈન્ટ, સારામાં સારી વાત કઈ હતી કાલે? કયો જોઈએ? નથી યાદ? કાલે જમવાનું શું હતું? તો એ કેવું યાદ આવે? તો આ તો સારું છે ને, આપણે કે ભગવાન ગૌલોકમાં લઈ જાજે, ના લઈ જાય છે આપણને. એ કેવો મળે તો જાય એને ખબર. જો આપણે જે યાદ રાખવાનું છે એ નથી રાખી શકતા, જે નથી રાખવાનું એ યાદ રાખીએ. કાલે મારી બેસ્ટ વાત એ હતી કે જીવનમાં કાંઈ ન કરો તોય ચાલે, એક વ્યક્તિ બીજી વ્યક્તિને જય શ્રી કૃષ્ણ કરે તો એના માટે ગૌલોકના દરવાજા ખુલી જાય છે. એમાંય શોર્ટકટ થઈ ગયું અત્યારે. સવારે કોકને મેસેજ કરે તો જે એસ કે, વા તારું વોટ્સઅપ મેસેજ. જે એસ કે એટલે હું? એટલે તમારી ભાષામાં એમ થઈ ગયું કે જય શ્રી કૃષ્ણ જે એસ કે. તમે ભગવાનના નામમાં શોર્ટકટ કરો, છેલ્લે એ તમારામાં શોર્ટકટ કરશે તો જાહો ક્યાં? હમ કહાં જાએંગે? અમને અમારા જેવાને દુઃખ એ થાય અહીંયા બેસીને.
આપણે કોઈ ધુંધકારી જેટલા એવા કર્મો નથી કર્યા કે આપણી દુર્ગતિ થાય. કથા તો ના પાડે ધુંધકારીની કથા એમ કહે કે દુસંગ ન કરવો. અમારા મહાપ્રભુજી એમ કહે, ભગવાનમાં વેદ વ્યાસજી ભાગવતજીમાં એમ કહે દુસંગ, સારી વ્યક્તિનો સંગ કરવો, ખરાબ માણસનો નહીં. દુરાચાર, જ્યાં આચાર વિચાર વાણી વર્તનનું મહત્વ જ નથી એ જગ્યાએ ન જવું. इसमें तो कितना लिखा हुआ है, अगर पूरा पढ़ दूं तो आप कोई बैठ ही नहीं सकते मेरे सामने। જ્યાં વાણી વર્તન વ્યવહાર સારો હોય એવી જગ્યાએ જવું જીવનમાં. અમારે જો અખંડ મંડ ભૂમંડલાચાર્ય મહાપ્રભુજી એમ કહે, રામાનુજાચાર્ય એમ કહે, શંકરાચાર્યજી એમ કહે, કેવી જગ્યાએ જીવનમાં જવું? સારી જગ્યાએ. કેવી જગ્યાએ જમવું? સારી વ્યક્તિના હાથે બનેલું હોય, સારા વાતાવરણમાં બનેલું હોય, એ સારા પૈસાથી દ્રવ્યથી આવેલું અનાજ તમારે લેવું, બાકી ના લેવું. જયમાં ભેગી બુદ્ધિ ભ્રષ્ટ. એટલે જોજો વૈષ્ણવ તમારા ઘરે આવે તો પાણી ન પીવે, ઠાકોરજીની સેવા વાળા અમે જ ન પીએ. લ્યો, મારે ના પાડે છે. અને એવો આહાર, આહાર એવો ઓટકાર આવી જાય. મન શુદ્ધ થાય, વાણી શુદ્ધ થાય, દ્રષ્ટિ શુદ્ધ થાય ને તો તમારા કર્મ શુદ્ધ થાય છે. ધુંધકારી મરાણો છે. ગૌકર્ણ આવી જોવે તો એક પ્રેત જીવ આવી બેઠો છે સામો. ભાઈ મને છોડાવ. અને યાદ રાખજો મારા પોરબંદરના વૈષ્ણવ, આ જગતમાં કોઈ જગ્યા ખરાબ છે જ નહીં, કોઈ દિશા ખરાબ નથી. ચારે ચાર દિશા સારી જ છે, પૂર્વ, પશ્ચિમ, ઉત્તર અને દક્ષિણ. તમે સારા થઈને જુઓ. ઘણા કે કે દક્ષિણનો દરવાજો ઊંધો કહેવાય, જરાય ન કહેવાય. એના તો રાજા મારા હનુમાનજી છે. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપી ખત્રી હું લોક ઉજાગર. હે, દક્ષિણના રાજા તો મારા હનુમાનજી છે, દિશા હું કામ ખરાબ કયો છે? અને ઘણા એમ કે દક્ષિણનું મકાન સારું નહીં, ન ગમે તો મને દઈ દેજો, હું રેવા આવી જાય, મને કાંઈ નહીં થાય. એ સાઠ લાખનો ફ્લેટ મારો. આ જગતમાં બધું સારું જ છે, તમે સારા થઈને ત્યાં જાઓ તો. રામાયણમાં કીધું હરિવ્યાપક સર્વત્ર સમાના. હે, ચારે તરફ જુઓ, મને મારો નારાયણ નારાયણ રામ રામ કૃષ્ણ કૃષ્ણ દેખાય છે. આપણી દ્રષ્ટિ બદલાઈ જાય છે, બાકી જગ્યા તો એ જ છે, દિશા એ જ છે, વસ્તુ એ જ. મેં કીધું એમ તમારું ધાર્યું કોઈ ના કરે એટલે એ વ્યક્તિ તમારા માટે ખરાબ બની જાય. લ્યો, ભાઈ તારા માટે શું કરું? પેલા વેલો અગ્નિદાહ કર્યો છે. ગયા તીર્થે યથા પિંડદાનો, ગયાજીમાં જઈ પિંડદાન કર્યું તો એટલા પાપ છે કે જીવ પિતૃ બન્યો પણ છૂટતો નથી. છેલ્લે પૂછ્યું સૂર્યનારાયણને, મહારાજ મારા ભાઈ માટે મારે શું કરવું? જો જીવનમાં દીકરીના લગ્ન કરવા હોય તો સારી વ્યક્તિની સલાહ લેવી, ઉદાર મનવાળાની. ઘરનું નવું મકાન બનાવવું હોય ને તો ઉદાર મનવાળી વ્યક્તિની સલાહ લેવી, લોભિયા માણાની સલાહ ન લેવી. જો આમાં ના પાડે છે, પોતાનું તો બગાડશે પણ બધાયનું બગાડશે. સૂર્યનારાયણને પૂછ્યું કે મારા ભાઈના ઉદ્ધાર માટે શું કરવું? સૂર્યનારાયણ કે કે તર્પણ કર, તૃપ્ત આત્માને અતૃપ્ત આત્માને તૃપ્ત બનાવો. અને પછી છેલ્લે શ્રીમદ ભાગવત વરન પુરાણ. જે જીવે જીવતા ભક્તિ નથી કરી અને ભક્તિનો માર્ગ અપાવો. આ બધા ગયા હોય ને એને ભક્તિ અધૂરી રહી ગઈ એના માટે તમે આ પોથી પધરાવીને એના માટેના પ્રયત્ન કરો છો. પરીક્ષિત રાજાએ કહે કે મારે મોક્ષ નથી જોતો, મારું કરેલું પાપ છે ને એનું પ્રાયશ્ચિત કરાવો ભગવત કથા. અહીંયા દસ મિનિટ આવીને તમારા કાન તમારા કાન દ્વારા ભગવાનનું નામ તમારા આત્મામાં એક ક્ષણવાર ચોટી જાય એટલે તમારા પાપ બળીને ભસ્મ થઈ જાય. આ એક કથા છે. શ્રીમદ ભાગવતજીની કથા કરો. ધુંધકારી ફરવા લાગ્યો, ભાગવતજી પધરાવ્યા અને ભગવત કથાનો પ્રારંભ થાય છે ધુંધકારીના કલ્યાણ અર્થ. ચારે તરફ જગ્યા ગોતે, ધુંધકારી બેસવું ક્યાં? જે આપણે બધા વાંસની સોટીઓ પધરાવે ને, પેલા તો વાંસના મંડપ હતા, તો આપણે એમ કે વાંસની લાકડી તૂટે ને તો તો પછી પેલા સુંડલા બનાવતા એ લોકો રોજ તોડતા. હે, સમજાય ને? સાચી ગાંઠ કઈ? ધુંધકારીના હૃદયમાં રહેલી, શરીરમાં રહેલી વાસનાની ગાંઠ. જ્યાં તમારી મારી તૂટતી જ નથી. વાસના રહિત બનો. પેલા વેલી ધુંધકારીની કથા એક જ તો કૃષ્ણ ઓળખાય. ધુંધકારી વાસમાં આવીને બેસી ગયો, ભગવત કથાનો પ્રારંભ થયો. એક પછી એક દિવસો જવા લાગ્યા ને બાબાજી લખે છે,
હરે રામ હરે રામ.
आइए धुंधकारी के साथ हम भी अपना कुछ प्रभु नाम के साथ जीवन सुधार लें। हाँ।
રામ હરે રામ રામ હરે.
હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
જીવનની અંદર પાંચ વસ્તુ વિષય જે બનાવ્યા છે એ માણસની દુર્ગતિ કરે છે, સદગતિ કરે ને દુર્ગતિ કરે. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ. પેલો આપ્યો શબ્દ. એક હરણ વનમાં ફરતો હોય ને પારાધીન એનો શિકાર કરવો હોય ને તો ધીમું ધીમું સંગીત વગાડે. હરણ એની પાછળ મંત્રમુગ્ધ બને. મારા ભગવાન તમારી પાછળ માયાઓ મોકલે. રાધે રાધે. પછી આવે સ્પર્શ, શબ્દ, સ્પર્શ. એક પતંગિયું હોય, દીવો પ્રગટાવો એટલે વાતને જ્યોતને જોઈ પતંગિયું ગાંડું બને. વનની અંદર હાથીની કાયા મોટી હોય પણ એ હાથી ઓલો લોખંડનો હળિયો ભરાવે ને ત્યાં વશ થઈ જાય. શબ્દ, સ્પર્શ, રૂપ. પછી આવે રસ અને છેલ્લે કીધું ગંધ.
હરે રામ હરે રામ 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 હરે હરે. હરે રામ હરે રામ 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 હરે હરે.
જો ગંધની વ્યાખ્યા જુઓ, તમે અહીંયાથી નીકળો એટલે ખાડી આવે ને, ખાડી ઉપરથી પવન આવે અશુદ્ધ વાસ મારતો તો આપણે સૂંઘીએ, તરત નાક આડું રૂમાલ મૂકી દઈએ. અને એ જ જગ્યાએ ગુલાબના બગીચામાં જાવ જોઈએ, બાજુના ઘરમાં વઘાર થાય તમને બહાર ખબર પડી જાય કે આને હું વઘાર્યું. ભગવાન કહે મારી ગંધ પણ એવી છે, મારો સ્પર્શ પણ એવો છે. ખાલી ધ્રુવજીને કાલે અથવા પરમ દિવસે ધ્રુવજીએ કદી ભગવાનને નથી જોયા, પણ પ્રભુ જ્યાં સામા આવીને ઉભા રહીને પ્રભુને જ્યાં ધ્રુવજી જુએ તો ધ્રુવજી બોલે, મહારાજ આટલી બધી વાર શું કામ લગાડી?
હરિ દર્શન કો પ્યાસા રે મન, હરિ દર્શન કો પ્યાસા રે મન, હરિ દર્શન કો પ્યાસા.
મન મારા ભગવાન કહે આ શરીર છે ને એ બનાવટી છે, આ કાયા, આ શરીર બનાવટી છે. અને આ શરીર તમને ભગવાને એટલા માટે આપ્યું, ભગવાનને રમવું હોય એટલે. આપણે તો દડો છીએ. રાધે.
હવે ધુંધકારી ધીમે ધીમે પ્રેતમાંથી પિતૃ, પિતૃમાંથી દેવ બની ગયો. આપણે શું કહીએ? પિતૃદેવો. તમારી પાસે જ બોલાવું, મારે નથી બોલવું. પિતૃદેવો ભવ. શું બનાવ્યા એને? દેવ. દેવ બનાવ્યા. જીવતા કોઈ દી પપ્પાને ચાંદલો કર્યો નહીં, હાર પહેરાવ્યો નહીં. ફોટાને શું કરો? ચાંદલો, ચોખાને હાર. એને શું બનાવ્યા? દેવ. દેવ બનાવ્યા પછી કોઈ દી તમને નડે નહીં, તમને તમારું કર્મ નડે. હા, પિતૃ ના નડે.
હરિ દર્શન કો પ્યાસા હરે મન, હરિ દર્શન કો પ્યાસા હરે મન, હરિ દર્શન કો પ્યાસા.
મન વાહ બેટા વાહ. હવે ગરુડે ચડી ગોવિંદ આવ્યા. કેને લેવા આવ્યા? ધુંધકારીને. ભગવાન વિમાન લઈને આવ્યા લેવા ધુંધકારીને. એમ છેલ્લે દિવસે કથામાં, હાલો ગેરંટીથી હું કહું, તમે સાત દિવસ એક ધારા પલોઠી વારીને અહીંયા કથા સાંભળો, એક ચિત્ત એક રાખથી, તો છેલ્લે તમને તમારી પાછળ કંઈ કરવું ન પડે. મેં પેલા કહી દીધું, કારણ કે આપણે જીવતા પરીક્ષિત બની જાય, પણ આપણે જ્યાં બન્યા હોય ને તો બાજુવાળા એમ કે કેટલા વાગ્યા સુધી વાંચશે, કેટલા વાગે પૂરું થાય, એટલે આપણું એક ચિત્ત એક રાગ એક ધ્યાન ખંડિત થઈ જાય. બાકી કદાચ માની લ્યો, ખાલી હસવા માટે કહું છું કે જેમ ધુંધકારીને લેવા વિમાન આવ્યું, પરીક્ષિતને લેવા વિમાન આવે, એમ રવિવારે સવારે સાડા અગિયાર વાગે સવારે પૂર્ણાહુતિ બપોરે રાખી, વાંધો નહીં. હાલો અહીંયા તમે કેમ જ કરી દેવું છે મારે. બપોર પછી આપણે પૂર્ણાહુતિ કરશું સાડા ચાર વાગે. અને અહીંયા આ સોની જ્ઞાતિની ફિઝી છાત્રાલયના ગ્રાઉન્ડમાં એક પછી એક વિમાન આવે ભગવાનના, પરીક્ષિતને લેવા આવે, આઠ દસ વિમાન આવીને અહીંયા ઊભા રહી જાય. અને તમને એમ કે બેન તે કથા હારી સાંભળી, વિમાનમાં બેસી જાઓ, ભાઈ તમે કથા હારી સાંભળી, વિમાનમાં બેસી જાઓ. તો આમાંથી જવાની તૈયારી કેટલાની છે? બધા હાથ ઊંચા કરો નહીં તો આવશે ત્યારે જોયું જાય. પણ જો મેં હાથ ઊંચો નથી કર્યો, હું કામ મને લેવા આવે તો હું ના જ પાડું. પ્રભુ વિમાનમાં બેઠા પછી ત્યાં ખાલી તમારા દર્શન થશે, બાકી કથા તો અહીંયા જ સાંભળવા મળશે, બાકી ક્યાંય નહીં. હા
હરિ દર્શન કો પ્યાસા હરે મન, હરિ દર્શન કો પ્યાસા હરે મન, હરિ દર્શન કો પ્યાસા.
રાધે. એવા ધુંધકારીને લેવા વિમાન આવ્યું, ભગવાન લઈ જાય.
દર દાન દર દાન તાન દર દય દર દય ગા મ પા ધ ની સ ની ધ પ મ ગ ર દ દા દ દા દ દર દા દા
પાપી જીવને, પ્રેત જીવને ભગવાન તારે, દેવતાઓ જય ઘોષ કરે. આવો આપણે પણ જય ઘોષ કરીએ.
આ એની સાથે અત્રે સદભાવના સેવા મંડળના આમંત્રણને માન આપી ડોક્ટર સુરેખાબેન શાહ, સામાજિક અગ્રણી, દાનવીર અને સ્વદેશી અભિયાનના પ્રણેતા, અને એની સાથે શ્રી નીતાબેન વોરા, સાહેલી વિકાસ ટ્રસ્ટ બગવદર, બંને બહેનો સ્ટેજ ઉપર પધારે. મંડળ વતી શાસ્ત્રીજી એમનું ઉપરણું ઓઢાડી આશીર્વાદ અને સ્વાગત અર્પણ કરશે. હરિ દર્શન કો પ્યાસા રે મન, હરિ દર્શન કો પ્યાસા રે મન, હરિ દર્શન કો પ્યાસા.
હરિ દર્શન કો પ્યાસા રે મન, હરિ દર્શન કો પ્યાસા.
એની સાથે ઠાકોરજીની પ્રસાદી અહીંયાથી શાસ્ત્રીજી એમને બંને બહેનોને અર્પણ કરશે.
ધુંધકારીનો હાથ પકડી ભગવાન વિમાનમાં બેસાડે, વૈકુંઠ તરફ પ્રસ્થાન કરે.
હરિ હરિ બોલ,
ભાવ છે તાલી કે સાથ.
હરિ હરિ બોલ, હરિ હરિ બોલ,
હે બોલ હરિ બોલ, હરિ હરિ બોલ,
બોલ હરિ બોલ, હરિ હરિ બોલ.
મુકુંદ માધવ ગોવિંદ બોલ,
મુકુંદ માધવ ગોવિંદ બોલ,
હે મુકુંદ માધવ ગોવિંદ બોલ,
મુકુંદ માધવ ગોવિંદ બોલ.
હે હરિ હરિ બોલ, હરિ હરિ બોલ,
હરિ હરિ બોલ, હરિ હરિ બોલ,
હે બોલ હરિ બોલ, હરિ હરિ બોલ,
બોલ હરિ બોલ, હરિ હરિ બોલ.
હે મુકુંદ માધવ ગોવિંદ બોલ,
મુકુંદ માધવ ગોવિંદ બોલ,
હે મુકુંદ માધવ ગોવિંદ બોલ,
મુકુંદ માધવ ગોવિંદ.
એક વાર જય ઘોષ.
બોલીએ હરિનારાયણ ભગવાન
કી જય.
જો ધુંધકારીને લેવા વિમાન આવ્યું તો તુંગભદ્રાવાસીઓએ નક્કી કર્યું કે જીવતા જગતિયું કરવું છે. સમજાય ને વાત? જો ભાગવત કથાનો જેટલા બેઠા છો મારા વૈષ્ણવો, ખાસ યાદ રાખજો. આપ સૌ.